મારી પાછળ જે પાટિયું દેખાય એ આપણે કાપીને ભોડા પાડી દેવાના છે. તો અમારું લાલ કલરનું કટર લઈને હું માંડ્યો સોલ ઉડાડવા. તો પાટિયા તો કટિંગ થઈ ગયા છે અને હવે આપણે એને ભેગા કરવાના છે, પણ હથોડી વગરની ખીલ્લી મારવાની છે. તો આપણે ફૂલ તૈયારી કરી લીધી છે મશીન જોડીને. હવે એમાં આપણે ખીલ્લી નાખવાની છે. તો આવી રીતની આની નાની નાની ખીલ્લી આવે છે, જે આવી રીતે ફિટ કરવામાં આવે છે. મેં ખીલ્લી તો ફિટ કરી દીધી છે, પણ હવે મશીન શરૂ કરવું જોશે ને. આ છે આમનું કમ્પ્રેસર, જે પૂરી સિસ્ટમ હવાથી હાલે છે. અને હવે આપણે પાટિયા અને ફેવિકોલનું ડબલું લઈને બેસી ગયા છીએ ફેવિકોલ લગાડવા માટે. આપણે બંને પાટિયા જોડવાના હોય એટલે સનમાઇકામાં ફેવિકોલ મારીએ એટલું જ ફેવિકોલ માર્યું છે. અને ફેવિકોલ લગાવ્યા બાદ પાટિયાને આવી રીતનું મેકવાનું હોય છે. ફેવિકોલ લગાડ્યું એટલી વારમાં આપણા બાટલામાં હવા ભરાઈ ગઈ હતી. ત્યારબાદ આપણે ખીલ્લી લગાવવા માંડ્યા છે. એ ખીલ્લીનો અવાજ આવી રીતનો કંઈક આવે છે. અને બીજા બે પાટિયા લગાડેલા હતા, એની માથે સનમાઇકા મેળવવાનું હતું. અને સનમાઇકાનો હાંધો એક્ઝેક્ટ મળી જાય એટલે બે છેડે એક એક ટેપ પહેલાં મારી દેવાની હોય છે અને પછી વચ્ચે અમુક અમુક જગ્યાએ એબ્રો ટેપ મારવાની હોય છે.